સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે કે સોનોગ્રાફી મશીન તેમજ પાવર જનરેટરનું કરવામાં આવ્યું છે. મહેસાણાના જોરણગ ગામે શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન તેમજ પાવર જનરેટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમમાં સૌપ્રથમ આવેલ મહેમાનના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને સોનોગ્રાફી મશીન તેમજ પાવર જનરેટરનું ઉદ્ઘાટન મહેસાણાના સાંસદ સભ્ય હરિભાઈ પટેલ તેમજ મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સોનોગ્રાફી મશીન તેમજ પાવર જનરેટરના દાતા શ્રી વેણીદાસ રામદાસ પટેલ, ગામના સરપંચ રોહિતભાઈ પ્રજાપતિ, તલાટી પૂનમબેન, ડેલિગેટ વિપુલભાઈ પટેલ, જોઈતારામ ચૌધરી, ભાજપના કાર્યકરો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મહેસાણા તાલુકાના જોરણંગ ગામે સાર્વજનિક હોસ્પિટલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે દાતાશ્રી વેણીદાસ પટેલના પરિવાર તરફથી એક સોનોગ્રાફી મશીન અને જનરેટરનું જે એમને દાન આપેલું છે ને એનું આજે લોકાર્પણ હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ધારાસભ્ય માન્ય શ્રી મુકેશભાઈ અને અમારા સૌ પદાધિકારીઓ આજે ઉપસ્થિત રહ્યા, દાતાઓ રહ્યા અને દાતાઓના આજે સન્માનવાનો અને આ સેવાકીય કામ કર્યું છે એ ખરેખર અહીંયા અભિનંદનને પાત્ર છે. તો આજે આવા સમાજમાં, આમ તો સમાજમાં એવું કહી શકાય કે દાતાઓ પણ સેવા કરી શકે છે, શ્રેષ્ઠીઓ પણ સેવા કરી શકે છે અને સત્તાથી પણ સેવા થઈ શકે છે. તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માન્ય આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા હાલના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આ સરકારની વિવિધ યોજનાઓ દ્વારા સત્તા સરકારની વિવિધ યોજનાઓ દ્વારા છેવાડાના વ્યક્તિને સેવાનો લાભ મળે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકારો કામ કરી રહી હોય ત્યારે છે આ આ લોકસભાના પરિણામમાં પણ લોકોએ આપણે મહેસાણા લોકસભાના જે પરિણામથી જે આપણે જંગી બહુમતીથી આપણે જીતાડ્યા છે, તો એ એ બાબતે આજે પણ લોકો સમક્ષ જોરણંગ ગામના સૌ આગેવાનો અને ગ્રામજનો અને આજુબાજુથી પધારેલા સૌ આગેવાનોને આજે મેં આભારની લાગણી વ્યક્ત કરી છે. આ ત્રણ લાખને અઠ્યાવીસ હજારને છેતાલીસ હજારની જંગી લીડ આપી છે, તો આ ભારતીય એનો યશ આ ભારતીય જનતા પાર્ટીની સરકારોને માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને ગુજરાત સરકારની જે યોજનાઓ દ્વારા છેવાડાના વ્યક્તિનો લાભ મળે છે એને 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 આભારી છે. અને છેવાડાના વ્યક્તિઓની સેવા કરવાની જે અહીંયા આજની હોસ્પિટલમાં આજે સરસ આ કાર્યક્રમ થયો, તો ક્યાંક દાતાઓને પણ હું ધન્યવાદ આપું છું અને શુભેચ્છા આપું છું. ખરેખર રાતે બાર વાગે પણ ક્યાંક જો આ સાર્વજનિક સેવા ટ્રસ્ટ જે કાર્ય અહીંયા સેવાનું આ હોસ્પિટલ જે કરી રહ્યા છે, હોસ્પિટલમાં રાતે બાર વાગે પણ કોઈનો જો સેવા થશે તો આજનું દાન લેખે લાગશે. આપણી ઈચ્છે કે કોઈ બીમાર જ ના પડે, પણ ક્યાંક ઇમરજન્સી જરૂરિયાત પડે તો ખરેખર આ હોસ્પિટલ આ જે આયોજકોએ જે આખી હોસ્પિટલ ઊભી કરી છે, વર્ષોથી ચાલી રહી છે, અદ્યતન હોસ્પિટલ જેવું અહીંયા સરસ આયોજન છે, ડૉક્ટરની પણ સેવા સારી છે, તો આ સેવાનો લાભ જે અહીંયા મળી રહ્યો છે અને આજુબાજુના પચાસ જેટલા ગામો પણ એ સેવા લઈ રહ્યા છે, તો ખરેખર આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપો છું, ધન્યવાદને પાત્ર છે. અમારા મુકેશભાઈ ધારાસભ્યશ્રીએ પણ આ વિસ્તારના વિકાસની પણ યોજનાઓની વાત કરી, સરકારની વિવિધ યોજનાઓની વાત કરી. અમે પણ આજે નક્કી કર્યું છે કે ધારાસભ્ય મુકેશભાઈ સાથે એક સંસદ સભ્ય તરીકે એમની સાથે રહીને ખભે ખભા મિલાવીને આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં પણ અમે નક્કી કર્યું છે. અને આવનારા દિવસોમાં આપણે બધા સાથે મળીને આગળ આવો સાથે મળીએ અને આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં આગળ વધીએ. આભાર.